સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો ચાલો આપણે એની સાથે આપણો આજ વ્લોગ સ્ટાર્ટ કરવી છે ને વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા કાલનો વ્લોગ જે લોકોએ ન જોયો હોય જોઈ આવજો, બહુ મસ્ત વ્લોગ હતો. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ કિચનમાં અને સવારનો નાસ્તો બનવાનું તૈયાર થઈ ગયું છે. તો જો આજે શું નાસ્તામાં બનાવવાનું? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ તમારે વઘારિયા ખાશે તે એક રોટલી છે તે કરી દઉં.
તો આજે આપણા વઘારિયા ખાલી બનવાના છે. આપણે સવારમાં બહુ ઓછું ખાવાનું હોય છે એટલે રોટલીના વઘારિયા, બટકા કયો તો બટકા એ બનવાના છે. અને આ બાજુ બપોરનું જો જમવામાં જમવાનું બનવા મળ્યું છે, કારણ કે આપણે જમવાનું હમણાં સવારમાંથી બહુ મોડું થઈ જાય છે. આપણે ઉઠી તો વહેલા જાય છીએ પણ કસરત ને એવું કરવી છે ને એટલે લેટ થઈ જાય છે, હે ને?
હમ ઉઠી ગયો વહેલા પણ કસરત ને એવું કરો નાવ એટલે પછી
તો અને આ લોકો બધા આઠ વાગ્યાના ઉઠીને જમીન ને બધું કામકાજ કરતા હોય એટલે આપણે સવારમાં ઉઠી જાય તોય વહેલા નવરા થઈ જાય તો આ લોકોને ડિસ્ટર્બન્સ થાય. એની કરતા આપણે થોડાક મોડા ઉઠતા તો નથી પણ મોડું બધું કરવી તો સારું. પણ કારક કારક કેમ થાય, મોડું કરવી તો આ લોકોને ડિસ્ટર્બન્સ થાય છે, હે ને?
ઓલું હારો બધું થઈ જાય. આ તમારે ચાલુ ને ચાલુ જ રહેશે બે વાગ્યા લગી.
આ આ લોકો આ ચાલુ ને ચાલુ રહેશે બે વાગ્યા લગી, જમવાનું જ રહે. માનો કે જો આ સવારમાં ઉઠવી એટલે બને, પછી પાછું અમારું દસ અગિયાર વાગે બને. અને આ બાજુ મમ્મીને મજા નથી એવું લાગે, દવા પીધી હું મમ્મી?
ના, એના પાણી પીધું, મજા છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરીએ એવા ધાબે?
આ દવાનું દવા ગઈ હતી તો કૃષ્ણ.
તો જો આજે આપણું દવણું દળવાનું ચાલુ થઈ ગયું, દળાઈ ગયું દવણું.
મારે ના હજી ભાખરીનું રોટલીનું બાકી છે.
હજી ભાખરીનું ખાલી દવણું દળવાનું છે ને રોટલીનું બાકી છે ને ઘઉં લઈ લીધા કે બાકી છે?
બાકી છે.
ક્યારે લેવાના?
ઉતારણી પછી લેવું.
ઉતાણી પછી. તો હજી ઘઉં લેવાના બાકી છે. આ બાજુ જો આપણે, હા હા અમારે હજી તો ચોમાસામાં લેવી તોય હાલે, ખૂટી નથી ગયા.
ઘઉં આપણે ખૂટી નથી ગયા એમ તો પછી આપણે થોડોક ટાઈમ પછી લેવી તો એટલે હાલે એમ છે.
અને જો આપણું સવારનો નાસ્તો બની રહ્યો છે ને, શું છે આજે બપોરના જમવામાં?
બપોરે દાળ ભાત ને હવે શાક હવે જોવી, બે ત્રણ શાક છે એમાંથી હું કરવી.
કયું કયું શાક છે?
રીંગણા ચોળી ને એવું છે, દૂધી છે અને ગુવાર છે, એવું છે બધું.
હમ તો ચાલો પેલા તો આપણે નાસ્તો કરી લઈ. અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં આપણે લઈ લીધા છે વઘારિયા, થેપલા અને ચા. તો ચાલો બધા નાસ્તો થઈ ગયો છે ને.
તો કરવા.
આપણે આજની ન્યૂઝ નહીં લઈએ કારણ કે રોહિત જલ્દી વયો ગયો છે, તો આપણે બપોરે આવશે ત્યારે લઈ લેવું કે સાંજે લઈ લેવું. અને હવે બહુ જલ્દી એક આપણે નવી એક ચેલેન્જ કરવાની છે, તો તમે લોકો કોમેન્ટ કરો કે ચેલેન્જ કરવી કે ના કરવી. જો વધારે કોમેન્ટો આવશે તો આપણે ચેલેન્જ કરવું. ચેલેન્જમાં એવું છે કે આપણી પાસે કાર છે, કાર પડી છે પાર્કિંગમાં, તો એમાં ચોવીસ કલાક રહેવાનું છે, એવી આપણે ચેલેન્જ કરવાની છે. જો તમારી લોકોની વધારે વધારે કોમેન્ટ આવે તો એ આપણે ચેલેન્જ કરીશું. એમાં હું એકલો જ ભાગ લે, બાકી તો કોઈ લે નહીં. હું તારું કેવું છે?
એ હું ચોવીસ કલાક એટલે
ચોવીસ કલાક કારમાં રહેવાનું, હુવાનું, બધું એમાં જ કરવાનું.
એટલે પાર્કીમાં પાર્કીમાં કે બહાર જવાનું?
પાર્કિંગમાં બહાર વાળું પછી કારક આપણે બહાર જતા હોય ને તે ગોઠવશું.
એ તો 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 કલાક નીકળી જ જાય બહાર જાવી તો.
હા હમ આ પાર્કિંગમાં પાર્કિંગમાં રહેવાનું અને ખાલી વોશરૂમ આપણે યુઝ કરવું હોય ને તો હેઠો ઉતરીને વોશરૂમ યુઝ કરવા જવાનું.
એટલે કઉ છું પાર્કિંગમાં પાર્કિંગમાં રહેવાનું, બહાર જવાનું નહીં એમ. હા તો એ પણ બહાર નો નીકળવાનું હોય.
તો જોઈ છે હવે એ ચેલેન્જમાં, એમાં તો કમસે કમ હજાર લાઈક ને સો કોમેન્ટ કરો તો થાય, પણ એવું તો કોઈથી થાય નહીં. એટલે જેટલી વધારે બને એટલી કોમેન્ટ કરજો અને વધારે બને એટલી લાઈક કરજો, તો આપણે એ ચેલેન્જ કરીશું. અને આ બાજુ જો બપોરનું જમવાનું બનવા મળ્યું છે, તો રીંગણા બટેકાનું શાક ને સોળીનું શાક એવું લાગે છે. સોળી રીંગણાનું શાક ખવડાવશે બપોરે આપણને એવું લાગે છે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે એ કામ કરવી અને પછી તમને મળવી બપોરે. આવી ગયા છે બપોરના એક અને ઓફિસેથી આવી ગયા છે બપોરના જમવા માટે. તો ચાલો જમવામાં શું બનાવ્યું છે? જમવામાં દાળ અને ગાજરનો સંભારો અને સોળી બટેકાનું શાક. તો ચાલો બધા જમવા. આ લોકો જમવા જમવા બેસી ગયા છે અને પપ્પા એને રોજ જમીન વહી ગયા અને તે આપણે જમવા આવ્યા છીએ. તો ચાલો બધા જમવા. જમાઈ ગયું છે ને આ બાજુ મમ્મી અને સોનલ હજી જમે છે. તો ચાલો હવે આપણે જઈએ ઓફિસે ને મળીશું તમને બપોરે જ્યારે ઓફિસેથી પાછા આવીએ. આજે બહુ બધું કામ છે તો કામ પતાવવાનું છે ને પછી કદાચ આજ આજે લેટે થઈ જાય, જોઈ છી કેટલા વાગે ઘરે આવી ગયા છે. સાંજના છ અને જેમ મેં બપોરે કીધું હતું કે આપણે થોડુંક મોડું થઈ જાય તો મોડું થઈ ગયું છે. અને આ બાજુ જો આવતા જોયું તો અહીંયા સોનલ રૂની વાઈટું બનાવવા મળી છે. કેમ પાછી આજે વાઈટું
નવરે નવરે થોડી થોડી કરીને તે માંડ ભેગી થાય એમ.
એવું છે? તો અમારે કેવું છે કે એક હારે અમે બે હતા નથી.
હમ.
જો હજી ક્યારની બેઠી છે, મને એમ છે તો હજી બેઠી જ છો અને એટલી વાઈટ બની છે.
હજી બેઠી જ છું. હમ.
તો મમ્મી ગયા છે આજ અગિયારના સેક્શનમાં, અગિયારનો સેક્શન છે એટલે, અને હવે આપને ભૂખ લાગી છે તો હવે જોઈ છે ચા આજ બનાવી તો બનાવી, અગર ખાલી ફાફડી ખાઈ લેવું. અગર રોટલી પડી છે?
રોટલી નહીં પડી હોય, મકાઈ મકાઈ ખાવી, મકાઈ ફોડી દઉં, ધાણી.
નથી પડી? કેમ? હા ધાણી, તો ધાણી ફોડવી છે તો ધાણી ફોડશું. કે રોટલી પડી હોત ને તો આપણે એનું સુરમું બનાવત અને સુરમું ખાત એવું હતું. સુરમું ખાવાનું મન થયું હતું.
તે એમ તો રોટલી તો પડી છે.
કેટલી પડી છે?
હવે તો મારે જોવી પડશે.
એવું છે, તને આવડે જ બનાવતા?
હમ. હમ.
તો ચાલો સુરમું બનાવીએ.
ગળ ને ઘી, ગળ ને ઘી ના રોટલીનો લોટ છે નાખવાનો.
હા તો જો રોટલી બે થી વધારે પડી છે ને, બે પડી છે ને તો આપણું સુરમું બની જાય. તો સુરમું બનાવશું. નીચે મને એમ લાગે મમ્મી આવી ગયા હોય. મમ્મી આવ્યા છે?
હમ.
બસ સક્ષન પૂરો થઈ ગયો, છ વાગ્યા પૂરો થઈ જાય ને.
છ વાગ્યા હવે તો
કેટલા વાગે ચાલુ થઈ છે? આ ઉનાળામાં મોડો થતો હોય છે, ત્રણ વાગ્યા પછી.
ત્રણ વાગ્યા પછી, ત્રણ વાગ્યા પછી થાય, બાયું નક્કી ન હોય.
તો ચાલો હવે જોઈએ આપણી પાસે રોટલી પડી ને તો સુરમું બનાવવામાં આવશે. રોટલી તો એક કોઈ નથી પડી મમ્મી, નથી પડી ને રોટલી એક કોઈ.
પાણી ફોડી દઉં ખાઈ
નથી નથી.
અને હોળી અત્યારથી આવી ગઈ સેક્શનમાં કે દર વખતે આવું હોય જ તે?
હા, દર વખતે ન હોય. આ ધૂળેટી આવે છે ને પછી અગિયારસ પેલી છે.
તો હા પછી આવતી હોય.
હા, પછી ધૂળેટી આવશે એટલે આજ.
તો જો આ લોકો અત્યારથી સક્ષન વાળાએ હોળીઓ રમી નાખી છે અને પ્રસાદી આવી ગઈ છે, તો આપણે પ્રસાદી લઈ લઈ. તો મમ્મીને ભૂખ લાગી છે, તો કાંઈ નહીં, હવે આપણે ખાલી ફાફડી ખાઈ લઈ. ચા કાંઈ વિચાર છે અને એક મમરાનો લાડવો. વાગી ગયા છે સાત અને સાંજનું જમવાની તૈયારી થવા મળી છે. તો ચાલો તમને બતાવું કે સાંજના જમવામાં શું બનાવવાના છે. અને મમ્મીનો તો આજ આખો દિવસ દવણા દળવામાં જ વયો ગયો છે. આ બાજુ જો હવે સાંજના જમવાની તૈયારી ચાલી રહી છે. તો જમવામાં શું બનાવવાનું છે?
Sandwich.
Sandwich બનાવવાની છે. તો આ બાજુ જો આપણે સેન્ડવીચ બનાવવાની છે ને, એટલે સેન્ડવીચના બ્રેડ લઈને આવી ગયા છીએ. તો કઈ સેન્ડવીચ બનાવવાની છે રાધિકા?
બનાવી ચીજ આપણે આપણે
હા,
બસ.
બટેકું ને કોબી ને ગાજર ની પણ બનાવી છે.
તો વેજીટેબલ સેન્ડવીચ બનાવવાની છે, પણ અમે કઈ રીતના બનાવી છે ને એ અલગ રીતના બનાવી છે, કારણ કે બધું પેલા ખમણી નાખવી છે ને પછી માવામાં ભરીને માવાને ઓલું કરવાનું આવે કે નહીં, વઘારવાનો.
નાખી છે કોબી?
બટેકા આવે છે.
હે, આને વઘાર આવશે.
માવાને અમે વઘારશું અને પછી અમારી સેન્ડવીચ થાય રેડી.
બટેકા છે.
ને આ બાજુ જો બટેકા બફાઈ ગયા છે. તો પાણીપુરી બનાવવાનો પ્લાન નથી ને પાછો?
કેવું છે બનાવશો?
બટેકા બફાઈ ગયા છે તો.
ના ના, પાણીપુરી તો ખાધી છે.
બટેકા પણ બધામાં આવે, ગમે એ વસ્તુ બનાવો, બટેકાના કાંદા વગર કાંઈ થાય નહીં.
હા, એવું છે.
હમ.
તો કાલ તમે ગયા તા ને આજ પાછા કેમ આવી ગયા ઈ કયો?
બસ અમને ગમતું નથી ત્યાં, નથી ગમતું.
હે, ક્યાં જવાનું હતું એટલે પાછા અહીંયા આવી ગયા?
શ્રદ્ધા ઘરે જવાનું, મામા છોકરી છે ને.
એવું છે. તો અહીંથી રાધિકાને એને ઘર, અમે ગામડે લગ્ન કરવા ગયા હતા ને, એ મારા મામાની છોકરી ત્યાં બે, આપણે બધાને જવાનું છે.
આપણે લગ્ન કરવા નો જ ગયા. રાધિકા બેન ને બધાને જવાનું છે, બધાને જવાનું છે.
તો અમારે બધાને ત્યાં બેહવા જવાનું છે ને, એટલે રાધિકાની અહીંયા જ રોકાઈ ગયા છે, ગામડે નથી ગયા, સુરતમાં જ રોકાઈ ગયા છે. હે ને, તમારા ગામડું કહેવાય ને.
હા, ગામડે અમારે ગામડું કહેવાય.
તો જો અત્યારે આપણું મરચા નાખવા આવે, મરચા ઓછા નાખજો, તીખા નથી બનાવવાની બહુ.
આ ગ્રીન ચટણી બનાવું છે.
એવું છે. તો ગ્રીન ચટણી અને આપણે તો કઈ સેન્ડવીચમાં એટલી બધી મજા આવશે નહીં,
હમ.
કેમ?
એટલે
બહાર તો ખાવશો?
કાંઈ નહીં. હો,
બહારની મને ભાવે, ઘરની સેન્ડવીચ મને ન ભાવે.
કઈ વાંધો નહીં, ખાઈ લેવાની છે. આજ બનવાનું, બીજું નહીં બને કઈ.
હે,
આજ બનવાનું છે, બીજું નહીં બને.
તો જો આ રીતના ટોર્ચર થાય છે, પરાણે પરાણે સેન્ડવીચ ખવડાવવામાં આવે છે.
તારે ખબર છે, આમ આમ તો તારે ખાવું તો હોય ને, હવે પતલું ખાવું છે ને તારે, બસ તો પછી નહીં ખાતો, બીજું હું.
હા હા હા, તો આપણે દૂધ પી લેવું, આપણી પાસે બેસ્ટ ઓપ્શન છે.
હા, તે બસ તારે દૂધ
એટલે
હા, બધું લાવી છે હવે,
પી લે.
બ્રેડ ખાવી.
બધા હાટું લાવી, બધા હાટું લાવી છે, બધાને ખાવાની છે.
હે, હું તો
બ્રેડ ને બધું લાવી છે
આ બે પાવ પડી લેવા છે, બે પેકેટ
તો દેખ,
બધા.
છે.
તો બે પેકેટ ક્યાં છે?
બટેકા એ તો
એક મોટું છે,
અને નાનું
હા, નાનું છે
મોટું પતલું,
ફૂટવાળું ખરું ને.
પણ એ તો પાણીપુરી અને પછી સેન્ડવીચ પાછી કાલ નહીં હાલે.
બડે મૈયા છોટે મૈયા. હે,
પાણીપુરી કાલ બીજા દિવસે ખાધી, પણ આ બીજા દિવસે નહીં હાલે.
હું બ્રાઉન બ્રેડ સિવાય ખાતો નથી, એવું છે.
કાંઈ વાંધો નહીં,
હા, તો લઈ આવો, જાઓ, લઈ આવો
હે,
તો આ પાછી દઈ આવો.
બ્રાઉન બ્રેડ.
તમને પાછું દેતા સારું ફાવે, પાછું દેતા સારું ફાવી ગયું છે ને.
મારા બ્રાઉન બ્રેડ જોઈએ. હે, હું પાછું દેવા ન જાઉં, તું જા.
હું કાંઈ નથી જાતી, દઈ આવો જાઓ.
તો પાછું તો દેવા જવું પડે ને, કઈ થોડું લઈ લેવાનું હોય.
તમને સારું ફાવે છે.
મને તો ફાવે.
એને એમ કહી દે કે બીજી વાર એવું તમારા ફૂલવાળાને કેમ કીધું તો બીજા મગાવ્યું.
બે વાર બ્રેડ આવી જાય. નહીં, બેકરી વાળો તો આપણા વિડીયો જોવે છે ને ઓળખે છે મને, એટલે એ તો કઈ પૂછે જ નહીં, એને ખબર જ હોય આ નહીં જોતો હોય ને.
ઈ તો બાજુવાળી બેકરી ન્યા નહીં, આ તો આમ આગળ સોના બેકરીમાં જ લઈ જાવ, માર્કેટ પાસેથી.
આ તો સામે નહીં, આગળથી. અરે ઓલે માર્કેટમાં ઓલો બનાવે પાવ ને ત્યાંથી
ત્યાંથી નહીં, સોના બેકરી.
ઈ તો હવેલીની બાજુમાં છે, પણ હવેલીની બાજુ.
સોના બેકરી અમે કઈ જોઈ ન હોય.
હવેલી બાજુ છે.
તો ચાલો હવે આપણી સેન્ડવીચ નો મસાલો રેડી થાય છે. સેન્ડવીચ બનાવવા માટે હું શું લીધું છે તમે?
શું લીધું હોય? કાંઈ લીધું નથી.
બટેકા, પછી
બટેકાના આ બધું સુધારી.
કોબી, ગાજર, કેપ્સિકમ.
કોબી, ગાજર, કેપ્સિકમ, રીંગણું નાખવાનું છે,
કાંઈ નહીં, ટ્રાય કરવી નવી વેરાયટી.
હા, રીંગણું નાખવાનું છે.
હવે નથી નવું નથી આવતું.
એવું છે. આપણે બનાના સેન્ડવીચ બનાવી. આ છે ને કેળાનો સૂંદો કરીને બ્રેડમાં નાખી દેવાનો ને પછી એને ઓલી કરી નાખવાની ટોચ.
ચોકલેટ વાળી પાણીપુરી ને એવું બધું.
તમને એવી બનાવી કે તમે ખાશો ઈ.
હે હા, તો હું બનાના સેન્ડવીચ ખાઈ લઈ.
તું બનાય તારી, તું તારી બનાય.
હા,
અને જામ પડ્યો છે કે જામ લાવવાનો છે?
કાંઈ પણ નથી ને કાંઈ લેવાય નથી જવાનું. આ જે છે ને ખાઈ લેવાનું.
તો હું બ્રેડ બટર જામ ખાલી ખાઈ લઈ.
ના ના, ઓલું ને લઈ આવ્યા હતા.
તો આ લોકો જો એટલો અત્યાચાર કરે છે ને, પરાણે સેન્ડવીચ આપણે ખવડાવશે. આપણે બ્રેડ વાળી વસ્તુ ખાતા નથી અને પરાણે ખવડાવશે ને. પેલા તો પ્રથમ બહાર હું તો ચાર મોઢે ખાઈ લઉં, ત્યાંની બ્રેડ બ્રાઉન હોય એટલે મને બહુ ભાવે.
એમ નહીં, બહાર ગયા હોય ત્યારે બે મોઢે ખાઈ લેશો.
એની પાછળ ઢોલા પરોઠા ખાવા કેમ લઈ જવાના છે?
હે, પરોઠા ખાવા હવે ન જવાય, બહારનું ખાવાની રાધિકા ના પાડતી હતી.
કેમ?
હજી બે દી પેલા આપણે સલાહ સૂચન આપી રહ્યા છીએ, ખબર છે ને?
એ તો પણ સારું બનાવે છે.
હા તો પણ પરોઠામાં કઈ વાંધો નહીં, તમને
હે
એમાં તો લોટ
પરોઠા સારા લોટ હોય.
તો કાંઈ નહીં, તું ખવડાવજે તો આપણે જાહું, બીજું
કરતા ઓલું સાચું આવે. હું મારા પૈસા ખવડાવી દી તમ તાર, તમને લઈ જતા આવવાનું તો
આપણે ક્યાં ફાસ્ટ ફૂડ નથી લેવું, ઓલું નથી ખાવું, આપણે પીઝા બર્ગર ને એવું ત્યાં.
હે. તો જો હજી હમણાં જ આવડી આપણે ઓલું ખાઈને આવ્યા છીએ, પરોઠા ખાઈને આવ્યા, એના મને એમ છે પંદર દિવસે નહીં થયા હોય તો પાછા એને આ હું પંદર દી થયા હોય તો પંદર દી નથી થયા તો પાછા પરોઠા ખાવાનું નામ આવી ગયું છે.
પંદર દિન જ છે. વિડીયો જોઈને મહિનો થઈ ગયો. પંદર દિન જ છે. પંદર દી કાંઈ આપણા શેરમાં લગ્ન હતા તઈ ગયા હતા ખાવા.
શેરીમાં લગ્ન પૂરા થવા આવ્યા હતા.
ના ના, મમ્મી ની પપ્પા ની લગ્નમાં ગયા.
તો જો આ બાજુ હાલો, હવે મહિનો તો નથી જ થયો,
પંદર દી પણ મહિનો નથી થયો.
હા,
તો હવે જોઈ છે ક્યારે જાવું જાવું ભાઈ.
પછી ભાઈ પણ એવા ખવડાવ્યા એટલે પાછું સાંભળે.
તો પરોઠા તો બહુ મજા આવી ગઈ હતી ખાવાની, એટલે જોવું ક્યારે જાય હવે. આમ તો એવું લાગે ને તો હોળીના વેકેશનમાં જાવું.
હા તે જાહો, રાધિકા બેન રજા જશે.
ના ના, મારે રજા નથી.
ચાલુ છે અને તો
ચાલુ કાંઈ નથી, તમારે રજા છે ને ત્રણ દિવસની
છે રજા પણ કામ છે.
આ જો કામ ઓછું કરે છે અત્યારે, બે વાતું કરતા કરતા હાથ ઓછા હાલે છે.
છે.
તો આ લોકોને ફટાફટ પેલા કામ કરવા દે ને આપણી સેન્ડવીચ નો મસાલો બનાવે ને ત્યારે આપણે મળીશું.
આ ઓછા કાંઈ નથી કરતા.
હું સેન્ડવીચ અમે કઈ રીતના બનાવીશું તમને દેખાડશું. અત્યાર લગી તમે જે રેસીપી જોઈ છે ને એ બધી હિન્દીમાં જોઈ છે, હવેથી તમને ગુજરાતીમાં રેસીપી જોવા મળશે. આપણે થોડી વાર બહાર ગયા ને વિડીયો એડિટ કરવા, ત્યાં આ લોકોએ મસાલો બનાવી નાખ્યો. આ લોકોને મેં કીધું તું મારો ફોન અહીંયા પડ્યો હોય છે, તમે રેસીપી લઈ લેજો, પણ આ કોઈ લોકોએ રેસીપી લીધી નહીં, માવાનો મસાલો તૈયાર કરી નાખ્યો. તો આ બાજુ આપણા અહીંયા બે પછી આ બાજુ આપણે સેન્ડવીચનો મસાલો રેડી થઈ ગયો છે અને આ બાજુ આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે.
કાંઈ એમાં નથી, આપણે જે રીતે કરીએ એ રીતે જ છે.
અને સામે જો ફ્રીજમાંથી સોસ ને એવું બધું બહાર આવવા મળ્યું છે. હવે આપણે પૂછીએ મસાલો કઈ રીતના બનાવ્યો?
કાંઈ નહીં, આપણે બધું વેજીટેબલ ન સુધાર્યું, આ કોબી ગાજર ને થોડુંક આ એક બે મિનિટ જેવું ચડવા દીધું અને એમાં પછી આ મરચી નાદું અને આપણે સેન્ડવીચ નો મસાલાનો થોડોક ઉપયોગ કર્યો છે.
હા હા. અને તમને લોકોનો મેં વીડિયો લેવાનું કીધું હતું, તો તમે લોકોએ વીડિયો કેમ ન લીધો?
એવું નથી આશું મોડું થઈ ગયું છે ને ઉતાવળ છે, એટલે વીડિયો ઉતારો કે ઓલું કરો, પણ એમ જ થાય છે.
આપણે ક્યાંથી ઉતાવળ ન હોય એ કયો. હાલો,
હમણાં હાથ કેમ વાગી જાય છે ખબર જ નથી પડતી, મોડું થઈ જાય રોજ.
તો જો હવે આ બાજુ બધી બ્રેડ આપણે હવે ભરવાની છે મસાલાથી ને આ બાજુ આપણું મશીન આવી ગયું છે. મશીન બગડી ગયું હતું ને, રિપેર થઈ ગયું કે?
ના ખાવા જ મળી છે, ચડતી નહોતી એવું કાંક હતું ને, કા ખાવા જ મળી છે.
તો વશમાં કાંઈક નહોતું થતું ને? હમ
હવે
તો થોડીક કોમિક કરવાની, સમજ્યા? શું કરવાનું? કોમિક.
અમને એવું ન આવડે.
તો હે સિરિયસ છે આમે કોમિક, હા કોમિક કરવાની.
સિરિયસ થઈ સિરિયસ લાઈફ કરતી વધારે સિરિયસ છે.
કોમિક કરો ને,
પોતે તો લાઈક કરી કરીને બધા ઊંધા પડી ગયા, અમને કે છે.
કોમિક કરવાની થોડીક.
હા,
તો આ બાજુ જો આપણું મશીનનું દોરડું જો નાનું આવે ને એટલે આપણે આ બોર્ડ, આવું બોર્ડ ક્યાંક ફરવા જાય ને તે લઈ જવાની જરૂર છે.
ક્યાં જરૂર?
ત્યાં ઓલા ચાર્જર આટું બધા બાંધતા હોય તો આમાં વચ્ચે ઓલા હુતા હોય ને ત્યાં મૂકી દે ને તો બધાના ચાર્જર થઈ જાય.
આવું ખબર છે ઓલા પણ ગયા હતા કેદારનાથ, ત્યારે વચ્ચે ઓલું હતું,
આ કેદારનાથ ગયા હતા ત્યાં હતું, એક વચ્ચે મૂકી દીધું હતું નાની એવી ગોલકીમાં ચૌદ જણા.
ચૌદ જણાએ કર્યું એમાં.
અને સુરતની પતરાવાળી રૂમ હોય ને એમાં ચૌદ જણા હુતા હતા. તો જો આપણું મશીન રેડી થઈ ગયું છે ને હવે મસાલો ભરવાનું ચાલુ. તો આ બાજુ જો આપણે સેન્ડવીચ ભરવાનું ચાલુ થઈ ગયું છે ને આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં એવી રીલ્સ બનાવી છે તો સોનલને દાંત આવવા મળ્યા.
આને બાને નહીં ગમતું હોય મેં થોડી એ કેમ છે,
હું રીલ્સ બનાવી છે?
કોકને એમ થાય ફેરાવડું લખે, કોકને એમ થાય નહીં રાંધવું ગમતું હોય, ફી પડતી છે એવું કોકને લાગે, ન લાગે?
પછી કાલે એમ કીધું એને કે મારો ગોલ છે રસોઈમાં કામ કરવું ને
હા,
કામ કરવાનું. હા,
હા એમ. ને તે રીલ્સ મૂકીને પછી પથારી ફેરવી નાખી.
આ હાથે કરીને બધું નથી કરી નાખ્યું.
<laughs> તો રીલ્સમાં શું હતું કે સો શું હતું, ચોર્યાસી હજાર ફેરા ફરીને પછી પાછા આપને મનુષ્ય જન્મ મળ્યો અને એ પાછા એમાં ચાર ફેરા ફરીને શું હતું છેલ્લા
પથારી ફરી
પથારી ફરી ગઈ એમ.
પથારી ફરી ગયા એવું હતું. પણ એ તો કોમેડી માટે આપણે બનાવી હોય એટલે જો આ બાજુ હવે આ લોકો બ્રેડ બધી ભરી નાખે, એકમાં કેમ લાલ ને એકમાં લીલી,
તીખું ને ગળું.
તો એક બાજુ બે સ્વાદ આવે એટલે આપણે તો ઓછી ખાવાની છે એટલે આપણે સ્વાદ બહુ નથી લેવાનો,
તમને બે સ્વાદ આવે ને.
ના રે ભાઈ, ખાજે નહીં પછી શું થાય?
હા જો ને ભાઈ, હમણાં હવે પતલા થઈ ગયા છે
પાવ ન ખવાય.
આમ ક્યારેક ખાવાનું વાંધો નહીં, તમે રોજ ખાતા એને પ્રોબ્લેમ આવે.
કસરત કરી કરી.
તો ચાલો હવે બ્રેડ ભરવાનું ચાલુ થઈ ગયું છે ને હવે જ્યારે બ્રેડ શેકાઈને બધા લોકો જમવા બેસે ને ત્યારે આ તમને મળે. તો હવે સેન્ડવીચ શેકવાનું ચાલુ થઈ ગયું છે આ બાજુ જુઓ. અને આ આપણી સેન્ડવીચ ઘીમાં શેકવાની છે, ઘીમાં, અમૂલ બટર નહીં, માખણ નહીં, અને સીધી ડાયરેક્ટ ઘીમાં.
બે જ આવે છે ને? બે. હમ તો એવું માખણ નથી તો અમૂલ બટર તો બહુ મોંઘું આવે છે.
માખણ લ્યો ને.
હા, ઘી સસ્તું હોય એની કરતા.
હા, એટલે ઘરે બનાવી છે થોડું સસ્તું હોય.
હા, હું અમૂલ બટર તો
અને
માખણ લગાવો તો માખણ કરી નાખો.
માખણ કરી નાખો એમ કે.
એ હવે આવશે.
હવે તાત્કાલિક ક્યાં માખણ તો ઓલરેડી મોડું થાય છે તો ખબર તો છે.
ઘી તેરસો રૂપિયાનો કિલો આવે, બટર એટલું બધું મોંઘું ન આવે હો.
એ જે આવતો હોય હવે ઘીમાં થાય છે અત્યારે.
તો જો આજ પહેલી વાર આપણી સેન્ડવીચ ઘીમાં બનવાની તૈયારી થઈ ગઈ છે અને એકમાં કેટલી નાખી છે એક મશીનમાં? બે. તો એક હારે બબ્બે નીકળશે એટલે બધા લોકોને આપણે બોલાવી લઈને જમવા બેહાડી દઈએ.
વાર લાગે પછી વાર લાગે.
આ બાજુ એટલી હજી ભરાયેલી છે અને અડધું હજી પેકેટ પડ્યું છે ને આ બાજુ ભરવાનું કામ ચાલુ છે ને આ બાજુ શેકવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે સેન્ડવીચ શેકાઈ જાય ને ત્યારે તમને મળીશું કે ઘીમાં બનાવેલી સેન્ડવીચ. વાગી ગયા છે નવ અને બધા લોકો સેન્ડવીચ ખાઈને બેસી ગયા છે. અને સેન્ડવીચ ઘીમાં બનાવી હતી પટેલ, કેવી લાગી? ઘીમાં સેન્ડવીચ બનાવી હતી, સારી હતી, સારી હતી.
અરે ઘીમાં બોળી કે તળી નથી કે ઘીમાં કાંઈ.
<laughs> તો
અને આમાં ચાર પાંચ ત્રણ ટપકા નાખ્યા હોય આમ શેકવાની હોય કઈ ઘીમાં ઘીમાં.
એવું છે. તો આપણે બનાવતા હતા ને તે અમે બાજુમાં નહોત બેઠા એટલે અમને એમ કે ઘીમાં બનાવી છે એવું હતું. હા, ઘીમાં તળી છે. ને આ બાજુ જો અમારે જવાનું છે અત્યારે બહાર, તો મમ્મી રેડી થઈ ગયા છે જવા માટે. રોહિતને તો કઈ આવવાનું નથી એટલે એને કઈ રેડી થવાનું નથી, એને થવાનું. આ બાજુ બધા લોકો રેડી થઈ ગયા છે. ચાલો આપણે જવાનું છે એટલે આપણે આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરી દેવી. અને કાલનો આપણે ઓલો અનુભવ વાળો વીડિયો હતો ને એમાં રાધિકા કંઈક રોહિતની જ કોમેન્ટ આવી કે રોહિત જે કહે છે ને હાસુ કહે છે યાર. રોહિતની એકની જ કોમેન્ટ આવી, બાકી આપણા કોઈની કઈ કોમેન્ટ આવી નહીં. બોલો.
રોહિત આમ કેવું બોલ્યો પણ એમ મને તો રોહિત આમ કેવું બોલ્યો એમ.
હા, એ કે રોહિતે કીધું ને એ વાત સાચી છે. તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા કરતા રહ્યો. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વીડિયો સાથે. જ્યાં સુધી નવો વીડિયો નથી આવતો ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.